હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે much vs many એટલે much ક્યારે વાપરવું અને many ક્યારે વાપરવું તેનો અભ્યાસ કરીશું. ઘણા બધા સ્ટુડન્ટ્સને much અને મેનીમાં કન્ફ્યુઝન થાય છે કે much ક્યારે વાપરવું અને many ક્યારે વાપરવું. તો આ વિડીયો જોયા પછી તમને ક્યારેય much અને મેનીમાં કન્ફ્યુઝન રહેશે નહીં. અહીંયા આપેલું છે કે much vs many એટલે ક્યારે કયું વાપરવું. તો much અને many છે તે બંને શબ્દોનો અર્થ ઘણું અથવા ઘણા એવો કરવામાં આવે છે, પણ બંનેનો ઉપયોગ અલગ અલગ પરિસ્થિતિઓમાં થાય છે. અર્થ એક જેવો હોય છતાં વાપરવાની રીત અલગ અલગ છે. પેલું છે કે ક્યારે મચનો ઉપયોગ થાય છે, તો ગણી ન શકાય તેવી વસ્તુના નામ સાથે much વપરાય છે. જે વસ્તુ ગણી ન શકાતી હોય તેના માટે much વપરાય છે. જેમ કે પાણી ગણી શકાતું નથી, દૂધ છે, ખાંડ છે, દહીં છે, છાશ છે, આના માટે તમે મચનો ઉપયોગ કરી શકો. તમે એમ ન કહો કે એક પાણી આપો, બે પાણી આપો, તો એવું ન કહો. એટલા માટે પાણી સાથે શું વપરાય છે? Much વપરાય છે. એક્ઝામ્પલ આપેલા છે કે much rice એટલે ઘણા બધા ચોખા, તો ચોખાને ગણી ન શકાય પણ માપી શકાય. Much સુગર એટલે ઘણી બધી ખાંડ, આવી રીતે સુગરને પણ ગણી ન શકાય પણ માપી શકાય. Much water એટલે ઘણું બધું પાણી, તો પાણીને પણ ગણી ન શકાય પણ માપી શકાય. આવી રીતે ગણી ન શકાતું હોય ત્યારે મચનો ઉપયોગ કરવામાં આવે છે. આ મેનીનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે તે આપણે જોઈએ. ક્યારે મેનીનો ઉપયોગ થાય છે? તો ગણી શકાય તેવી વસ્તુના નામ સાથે many વપરાય. ગણી ન શકાય ત્યારે much અને ગણી શકાય તેના માટે many. જેમ કે પુસ્તકો ગણી શકાય, તમે કહી શકો કે એક પુસ્તક, બે પુસ્તક, ત્રણ પુસ્તક, એટલે એના માટે એના સાથે many વપરાય. એક્ઝામ્પલ આપેલા છે કે many apples એટલે ઘણા બધા સફરજન, તો સફરજનને તમે ગણી શકો કે એક, બે, ત્રણ, ચાર આવી રીતે. Many કાર્સ એટલે ઘણી બધી કાર, તો કારને પણ તમે ગણી શકો, એક કાર, બે કાર્સ, ત્રણ કાર્સ આવી રીતે. Many books એટલે ઘણા બધા પુસ્તકો, તો પુસ્તકોને પણ ગણી શકો, એક બુક, બે બુક્સ, ત્રણ બુક્સ, ચાર બુક્સ આવી રીતે. એટલા માટે ગણી શકાય તેના માટે મેનીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે યાદ રાખવાની સરળ ટ્રીક છે અહીંયા. દૂધ ગણી શકાતું નથી તો એના માટે much વપરાય. ગ્લાસ ગણી શકાય તો એના માટે many ગ્લાસીસ વપરાય. ખુશી ગણી શકાતી નથી તો એના માટે much હેપીનેસ વપરાય. મિત્રો ગણી શકાય, હા, તો એના માટે many ફ્રેન્ડ્સ વપરાય. હવે અહીંયા શોર્ટકટ આપેલી છે, જો તમે 1, 2, 3થી ગણી શકો ને ત્યારે many વાપરવાનું અને 1, 2, 3થી તમે ન ગણી શકો ત્યારે much વાપરવાનું.
હવે અહીંયા તમને ચાર વાક્યો આપેલા છે. નીચેના ચાર વાક્યોમાંથી એક વાક્ય ખોટું છે. એ ખોટું વાક્ય કયું છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આ ચાર વાક્યોમાંથી એક ખોટું વાક્ય છે. ખોટું વાક્ય કયું છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. I hope, મને આશા છે કે તમને હવે Much અને મેનીમાં ક્યારેય કન્ફ્યુઝન રહેશે નહીં. આવી રીતે અંગ્રેજીના વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.